આપણા ગુજરાતમાં અકસ્માતોની ઘટનાઓ છાસવારે બને છે. અકસ્માત સામાન્ય અકસ્માત નથી બનતા. જો કે અકસ્માત સામાન્ય હોય કે પછી મોટો ભયજનક અકસ્માત જ કેમ ના હોય, અકસ્માત અકસ્માત હોય છે. અકસ્માતમાં ભલે જ આપણે હાથ પગ છોલાઈ જ કેમ ન ગયા હોય, છતાં પણ આપણે દુખાવો તો શરીરમાં થાય જ છે. ગુજરાતમાં તો ઘણા બધા એવા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં લોકો એક સાથે પંદર સોળ લાશ આપણને જોવા મળતી હોય એવા ગંભીર અને ગુજારા અકસ્માત થાય છે. આજે એવો જ એક અકસ્માત થયો છે જેના વિશે તમારી સાથે વાતચીત કરવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ લખતર હાઈવે પર બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. અકસ્માત બાદ આગ લાગતા એક બાળકી સહિત આઠ લોકોના કમકમાટી ભર્યા મોતો હોવાની જે વિગતો છે તે સામે આવી છે. આ ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, કારણ કે આઠ લોકો અને સાથે એક નાની બાળકી સહિત લગભગ નવ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે કે ગોઝારી ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા પણ ત્યાં એકઠા થયા છે. મળતી માહિતી મુજબ વાત કરવી છે તો વઢવાણ લખતર હાઈવે પર આવેલ ઝમર અને દેદરા ગામ વચ્ચે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ એક કાર રોડની સાઈડમાં ખાબક્યા બાદ સળગતી હાલતમાં જોવા મળી, જેમાં સળગી ઉઠેલ કારમાં સવાર ધંધુકા તાલુકાના ઝીઝર ગામના અને લખતરના કઠુ ગામના સગા સંબંધીઓ કુલ આઠ લોકોનું જે મોત છે તે સમાચાર સામે આવ્યા છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હોવાની માહિતી સામે આવી છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પણ તાકીદ અર્થે ત્યાં પહોંચી. ઘટના સ્થળે દોડી આવેલા લોકો દ્વારા ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાને પગલે લખતર પોલીસે પણ તાકીદ ઘટના સ્થળે દોડી જઈ બચાવ કામગીરી હાથ ધરી છે. જે નવ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે એ લોકોના નામ પણ જાહેર થયા છે. નામ આપવા છે મીનાબા વિરેન્દ્રસિંહ સતુભા રાણા, જેમની ઉંમર છે ઓગણપચાસ વર્ષ, રહેઠાણ છે કટુ, તાલુકો છે લખતર. રાજેશ્વરીબા નરેન્દ્રસિંહ સતુભા રાણા, જેમની ઉંમર છે બાવન વર્ષ, રહેઠાણ છે કઠુ, તાલુકો છે લખતર. પ્રતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, ઉંમર પાંત્રીસ વર્ષ, રહેઠાણ ભાવનગર. રિદ્ધિબા પ્રતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, ઉંમર બત્રીસ વર્ષ, રહેઠાણ ભાવનગર. કૈલાશબા જગદીશસિંહ જામશી ચુડાસમા, જેમની ઉંમર છે સાહીઠ વર્ષ, એ પણ રહેવાસી છે ભાવનગરના. નીતાબા ભગીરથસિંહ જાડેજા, અઠ્ઠાવન વર્ષની ઉંમર છે, હિંમતનગર સોસાયટીમાં શેરી નંબર બે જામનગરમાં રહે છે. દિવ્યાબા હરદેવસિંહ જાડેજા, ઉંમર પાંત્રીસ અને રહેઠાણ કચ્છ ગાંધીધામ. દિવ્યશ્રીબા પ્રતિપાલસિંહ ચુડાસમા, ઉંમર દસ મહિના, રહેઠાણ ભાવનગર. એટલે આઠ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. આઠ લોકોને એક સાથે આગ ભરખી ગઈ છે, અકસ્માત થયો છે અને અકસ્માતમાં આ લોકોના કમકમાટી ભર્યા મોત. તાલુકો લખતરનો, ભાવનગરના રહેવાસી હોવાનું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. એક સાથે એક એક સાથે આઠ લોકોના મોત થયાથી અકસ્માતે ખૂબ ચકચાર મચાવ્યો છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા. હવે આ ઘટનાઓ આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ છાસવારે થાય છે, એટલે ફક્ત આપણે દુઃખ વ્યક્ત કરી શકીએ, કારણ કે આ એક આકસ્મિક કારણ કહેવાય જે બની ગયું છે, એટલે આપણે એને રોકી ન શકીએ અને કોઈને ખ્યાલ પણ ન હોય કે આવું બનવાનું છે. પરંતુ જો કોઈ કારણોસર બન્યું છે તો પ્રાથમિક માહિતીમાં એ સામે આવવાનું છે અને જો સામે આવશે તો અમે અવશ્યપણે તમારા સુધી સમાચાર પહોંચાડીશું.
કડુ ગામ તરફથી એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને surendranagar તરફથી જે ટાટા હેરિયર, આ બંને ગાડીઓ વચ્ચે દેદાદરાના પાટિયા પાસે આ બનાવ બનેલ છે. આ બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો. અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર આઠ લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા ત્રણ વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે. જે આઠે આઠ બોડી છે એ હાલ surendranagar ખાતે મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે અને ત્યાં આગળની પીએમની અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, કોઈ સરકારી કર્મચારીનો પરિવાર હતો એવું અમને જાણવા મળ્યું.
હાલ અમારી પાસે માત્ર નામો જ આવેલા છે, એટલે હવે થોડી વારમાં ખાતરી થશે કે આની અંદર કોણ વ્યક્તિ છે સરકારી કર્મચારી. એટલે હાલ માત્ર નામોની વિગત આવેલી છે, જેમાં કડુના બે લોકો છે, એક કચ્છના રહેવાસી છે, એક જામનગરના છે અને બાકીના ધંધુકા તાલુકાના જિંજર ગામના વ્યક્તિઓ છે.
આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો.